થર્ટી ફર્સ્ટને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે વાવ થરાદ જિલ્લા પોલીસે ચેકપોસ્ટ પર ચેકિંગ શરૂ કર્યું. રાજસ્થાનથી ગુજરાત તરફ આવતા તમામ વાહનોની તપાસ કરવામાં આવે છે. વાવ થરાદ જિલ્લામાં પણ એસપી કચેરી બન્યા બાદ બે ચેકપોસ્ટ બનાવવામાં આવી. થરાદની ખોડા ચેકપોસ્ટ અને ભારતમાલાની વાડતાવ ચેકપોસ્ટ પર હાલ તો રાઉન્ડ the clock patrolling પણ થઈ રહ્યું છે. આ ત્રણ દિવસમાં ત્રણસો પેટી દારૂનો જથ્થો પણ ઝડપાયો, જેની અંદાજે કિંમત તેત્રીસ લાખથી વધુ છે, જ્યારે પાંચ આરોપીની અટકાયત પણ કરવામાં આવી.
થરાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે વાતરાવ ચેકપોસ્ટ છે, આંતરરાજ્ય ચેકપોસ્ટ છે, જે કાયમી ચેકપોસ્ટ છે, ત્યાં સતત વાહન ચેકિંગ ચોવીસ બાય સેવન થતું જ હોય છે. પરંતુ હાલ થર્ટી ફર્સ્ટ લઈને મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ શ્રી ચિંતન તેરૈયા સાહેબે વધુ પડતો પોલીસ ફોર્સ ફાળવેલો છે અને દસ દિવસની સ્પેશિયલ ડ્રાઈવ આપેલી છે, જે અનુસંધાને તમામે તમામ વાહનની ઝીણવટપૂર્વક ચકાસણી કરવામાં આવેલી છે કે કોઈ પણ પ્રતિબંધિત વસ્તુ, નશાકારક વસ્તુ છે, માદક પદાર્થ છે કે દારૂ કે કેફી પીણું, કોઈ પણ દ્રવ્ય પ્રતિબંધિત વસ્તુ ગુજરાતમાં ન પ્રવેશે તેના માટે ખાસ તકેદારી રાખવામાં આવે છે.